દોસ્તો, ગુજરાતના જાણીતા કલાકાર એટલે કે રાજલ બારોટને તો અહીંયા બધા જ ઓળખે છે, પરંતુ દોસ્તો શું તમને ખબર છે આખરે એમના લગ્ન કેવી રીતે આયોજિત કરવામાં આવ્યા હતા અને આ લગ્ન બાદ આખરે એમને આ વાતોનું જે સત્ય છે સામે આવ્યું છે, જે જાણીને તમને પણ નવાઈ લાગશે. આખરે શું તમને ખબર છે એમના પતિ કોણ છે અને એમના પતિ આજે શું કરી રહ્યા છે, કેવું જીવન જીવી રહ્યા છે? રાજલ બારોટ તો કલાકારની દુનિયામાં ખૂબ સારું નામ ધરાવે છે, પરંતુ એમના જેમની સાથે લગ્ન થયા છે એની કેટલીક વાતો સોશિયલ મીડિયા પર હાલ વાયુ વેગે ફેલાઈ રહી છે. શું તમે જાણવા માંગો છો આખરે રાજલ બારોટના પતિ કોણ છે? તો આજના વિડીયોમાં અમે આ તમામ બાબતો વિશે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ પર નવા છો તો બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, આ વિડીયોને એક લાઇક કરવાનું ભૂલી ન જતા. દોસ્તો, રાજલ બારોટ એટલે ગુજરાતી કલાકારની દુનિયામાં એમનું ખૂબ સારું નામ છે, એટલે કે એમના પિતાનું નામ પણ ખૂબ સારું છે. આપણે જાણીએ છીએ સ્વર્ગસ્થ મણિરાજ બારોટ કે જે આજે આપણી વચ્ચે નથી, પરંતુ આજે પણ એમના ગીતો ગવાય છે, એમના જે ગાયેલા ગીતો છે એને સાંભળવામાં આવે છે. આ મણિરાજ બારોટનું પણ એક એમ કહી શકાય કે સંગીત ક્ષેત્રમાં ખૂબ સારું યોગદાન હતું અને એમની આજે કાર્યસિદ્ધિ છે અને આજે પણ લોકો યાદ કરે છે. ત્યારે આજે એમના દીકરીના લગ્ન જે આયોજિત કરવામાં આવ્યા હતા એવા રાજલ બારોટના લગ્ન પ્રસંગે એમ કહી શકાય કે સમગ્ર માહોલ એ મણિરાજ બારોટને પણ યાદ કરતો હતો. એક એક કલાકાર એ મણિરાજ બારોટને યાદ કરતા રડી પડ્યા હતા અને દ્રશ્યો પણ કેટલાક ભાવુક સર્જાયા હતા. દરેક ક્ષણમાં આ રાજલ બારોટે પોતાના પિતા સ્વર્ગસ્થ મણિરાજ બારોટને સાથે રાખ્યા હતા. ત્યારે આ પણ એક પિતા પ્રત્યેનો એમનો પ્રેમ દેખાઈ રહ્યો હતો અને એની પણ તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ હતી, એ કદાચ તમે પણ જોઈ છે. પરંતુ દોસ્તો, શું તમને ખબર છે આખરે એમના પતિ એટલે કે જેમની સાથે એમની સગાઈ બાદ હવે લગ્ન થયા છે એવા રાજલ બારોટના પતિનું નામ શું છે અને આખરે ક્યાંના વતની છે, આજે શું કરી રહ્યા છે એ તમને ન ખબર હોય તો આજના વિડીયોમાં અમે તમને એ હવે જણાવી દઈશું. એ પહેલાં તમે મણિરાજ બારોટને કોમેન્ટ બોક્સના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં, કારણ કે એમના ગીતો આજે પણ સાંભળવામાં આવે છે. આ મણિરાજ બારોટનું કયું ગીત તમને સૌથી વધારે ગમે છે એને પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તમે જો સાચા દિલથી મણિરાજ બારોટને પ્રેમ કરતા હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં એમને શ્રદ્ધાંજલિ અવશ્ય પાઠવજો. આ રાજલ બારોટ એટલે મણિરાજ બારોટના જે ચાર દીકરીઓ છે એમાંની એક દીકરી છે જેના લગ્ન સંસ્કાર એ જે બે ત્રણ દિવસ પહેલાં આયોજિત કરવામાં આવ્યા હતા. આ લગ્નમાં અનેક બોલિવૂડ સેલેબ્સની સાથે સાથે અનેક કલાકારો પણ ઉપસ્થિત રહ્યા હતા. નાના મોટા કલાકારોની હાજરીમાં આ સરસ મજાનો કાર્યક્રમ આયોજિત થયો હતો. ત્યારે હવે અમે તમને જણાવી દઈએ કે આખરે આ મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટના પતિ કોણ છે અને આખરે એ કેવું જીવન જીવી રહ્યા છે અને ક્યાંના વતની છે. અમે તમને જણાવી દઈએ કે રાજલ બારોટના લગ્ન એમ કહી શકાય કે પોતે તો ચાર બહેનો છે. મણિરાજ બારોટને ચાર દીકરીઓ હતી, એમને સંતાનમાં દીકરો ન હતો. ત્યારે ત્રણ દીકરીઓના લગ્ન બાદ હવે રાજલ બારોટના લગ્ન સમારોહ આયોજિત કરવામાં આવ્યા છે. ત્યારે અમે તમને જણાવી દઈએ કે એમના પતિ એ ઉનાના વતની છે. આ ઉનામાં એક સામાજિક આગેવાન તરીકે તેઓ ફરજ બજાવે છે અને એનું નામ છે અલ્પેશભાઈ બાંભણિયા. એમની સાથે એમના લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને અનેક નાના મોટા કલાકારોની હાજરીમાં આ રાજલ બારોટનો લગ્ન સમારોહનો ભવ્ય કાર્યક્રમ સંપન્ન થયો હતો. ત્યારે દોસ્તો, આ લગ્ન સમારોહમાં નાના મોટા અનેક કલાકારોની હાજરી પણ હતી. ત્યારે તમે શું કહેવા માંગો છો? ત્યારે એમના વિદાય સમારંભનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ રાજલ બારોટનો વિદાય સમારંભમાં અનેક કલાકારો જે ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે આ સમગ્ર ઘટના છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહી છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે રાજલ બારોટના મેરેજ સાથે સંકળાયેલી તમામ બાબતો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને રાજલ બારોટ સાથે જોડાયેલી અને એમના પતિદેવ સાથે જોડાયેલી કેટલીક વાતો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. અમે આવીને આવી અપડેટ્સ અને માહિતી તમારા સુધી પહોંચાડતા રહીએ છીએ. આજના વિડીયોમાં અમે રાજલ બારોટના લગ્નની તમામ અપડેટ્સ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે અને આ વિડીયોને તમારા દરેક ગ્રુપ ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ અવનવા અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.